નમસ્કાર દર્શક મિત્રો, કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દોસ્તો, ત્રીસમી જાન્યુઆરી એટલે ગાંધી નિર્વાણ દિન. ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસના રોજ ગાંધીજીનું નિધન થયું હતું. ગાંધીજી એટલે અહિંસાના પૂજારી, ગાંધીજી એટલે અહિંસાના ગ્લોબલ બ્રાન્ડ એમ્બેસેડર. ત્રીસમી જાન્યુઆરીના દિવસથી આપણે શપથ લઈએ કે આપણે ક્યારેય જીવ હિંસા નહીં કરીએ. જાણતા અજાણતા આપણા થતી જીવ હિંસાનું પ્રાયશ્ચિત કરશું અને જાણતા તો કોઈ પ્રકારની હિંસા આપણે નહીં કરીએ. કારણ કે માત્ર માણસ માટે જ આ પૃથ્વી નથી, નાનામાં નાના જીવને પણ જીવવાનો અધિકાર છે, એને પણ આપણા જેટલો જ હક છે આ પૃથ્વી ઉપર જીવવાનો. એટલે એક પણ કીડી કે એનાથી નાના જીવથી માંડીને કોઈ પણ મોટા જીવ સુધી કોઈની હત્યા ન કરીએ. અને આપણે તો હત્યા ન કરીએ, પણ હત્યા થતી હોય એના ક્યાંય નિમિત્ત પણ ન બનીએ. તો એને માટે આપણે શું કરી શકીએ? તો શાકાહારી થઈએ અને ખાસ દરેક જીવ પ્રત્યે કરુણાનો ભાવ પ્રગટ કરીએ તો મને લાગે છે કે ગાંધીજીની જે અહિંસાની વાત હતી એને આપણે સંપૂર્ણપણે અનુસરીએ છીએ એવું ચોક્કસ લાગશે. આભાર.